ગુજરાતમાં હવામાન ખાતાએ રેડ એલર્ટ જાહેર કરી ભારે વરસાદની આગાહીના કારણે ઊભી થનાર સંભવિત પરિસ્થિતિને પહોંચી વળવા રાજ્ય સરકાર દ્વારા દરેક જિલ્લામાં સમીક્ષા બેઠક યોજવામાં આવી છે. ત્યારે અમરેલી જિલ્લા વહીવટીતંત્ર સજ્જ બન્યું છે અને બગસરા શહેરના અલગ અલગ વિસ્તારમાં એનડીઆરએફની ટીમ દ્વારા મુલાકાત કરવામાં આવી રહી છે. ત્યારે સમગ્ર ગુજરાતમાં હવામાન ખાતાએ રેડ એલર્ટ જાહેર કરી ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવનાને લઈને વહીવટી તંત્ર એલર્ટ થયું છે. ત્યારે જિલ્લામાં પણ ભારે વરસાદથી નદીઓ, તળાવો, જળાશયો, ડેમમાં પાણીથી છલકાઈ ગયા છે. ત્યારે હવામાન ખાતાઓ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી ત્યારે ભારે વરસાદની સંભવિત પરિસ્થિતિને પહોંચી વળવા જિલ્લા વહીવટી તંત્ર સજ્જ બન્યું છે. બગસરા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પ્રાંત અધિકારી કેવી નંદા અને તાલુકા મામલતદાર આરજી ઝાલા મેડમ દ્વારા સતત દેખરેખ હેઠળ હોવાથી કોઈ મોટી દુર્ઘટના ન બને તો તેને પહોંચી વળવા વહીવટી તંત્રને એલર્ટ કરવામાં આવ્યું છે. તેમજ એનડીઆરએફની ટીમને બગસરા તાલુકાના મુંજિયાસર ડેમ અને સાતલડી નદી પરના કોઝવે સહિત નીચાણવાળા વિસ્તારોની મુલાકાત કરવામાં આવી હતી. તો જિલ્લામાં એનડીઆરએફની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવેલ હોવાનું જાણવા મળી આવ્યું છે.
આજે એનડીઆરએફની ટીમ અમરેલી જિલ્લામાંથી અત્યારે બગસરા તાલુકાની મુલાકાતે આવી છે. એટલે બગસરા વહીવટીતંત્ર દ્વારા એમને અહીંના જે કોઝવે, ડેમ, નીચાણવાળા એરિયા વગેરેની મુલાકાત કરવામાં કરાવવામાં આવી રહી છે, જેથી તે લોકો અભ્યાસ કરી શકે કે અહીંયા જો વધારે પાણીની સિચ્યુએશન ઊભી થાય તો શું શું પગલાં લેવાય, એનું એડવાન્સમાં એ લોકો પ્લાનિંગ કરી શકે. એટલા માટે અમે આજે એને મુંજિયાસર ડેમની મુલાકાત લીધી છે. ત્યારબાદ અહીંયા જે સાતલડી નદી પરના કોઝવેની મુલાકાત લેવાના છે અને ત્યારબાદ બગસરા સિટી એરિયામાં જે નીચાણવાળા એરિયા છે, જ્યાં પાણી ભરાવાની શક્યતાઓ જો ભારે વરસાદ આવે તો રહેલી છે, તેની પણ એ લોકો વિઝિટ કરવાના છે અને એ લોકો એનો અભ્યાસ કરશે કે આમાં ઓછામાં ઓછું નુકસાન થાય તે માટે શું પગલાં લઈ શકાય.
શું કહો સાહેબ, હવામાન ખાતે આગાહીના ભાગરૂપે બગસરા તાલુકામાં કેવી વ્યવસ્થા છે, આગોતરું આયોજન શું છે?
હવામાન ખાતા દ્વારા ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં તારીખ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, આમ તો એક તારીખ સુધીની નાની મોટી આગાહી છે. આ મુજબ હાલ આપણા માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા દ્વારા આખા જિલ્લાની મિટિંગ લેવામાં આવેલી હતી. એ અંતર્ગત વિવિધ સૂચનાઓ આપવામાં આવી છે. એ એ સૂચનાઓને ધ્યાનમાં રાખી અને હાલ બગસરા મામલતદાર કચેરી ખાતે તમામ ડિપાર્ટમેન્ટની એક મિટિંગ બોલાવવામાં આવી હતી, જેની અંદર વિવિધ પ્રકારના પ્લાનની ચર્ચા કરવામાં આવી હતી. બગસરા નગરપાલિકા અને આજુબાજુમાં રહેતા, હેઠવાસમાં રહેતા લોકો એમના સ્થળાંતર માટે, એમના ખોરાક, એમના ફૂડ પેકેટ માટેની પણ વ્યવસ્થા ની ચર્ચા કરવામાં આવી. આ ઉપરાંત રોડ ઉપર ઝાડ કટિંગ કે કોઈ ઝાડ પડી જાય તો એને દૂર કરવા એ માટેની પણ આરએનબી સ્ટેટ, આરએનબી પંચાયત અને નેશનલ હાઈવેને સૂચના આપવામાં આવેલ છે. આ ઉપરાંત તમામ ગ્રામ પંચાયતના તલાટીઓને હેડક્વાર્ટર ઉપર હાજર રહેવા માટે ખાસ સૂચના આપવામાં આવી છે અને કોઈપણ પ્રકારની ઘટના બને તો તાત્કાલિક કાર્યવાહી કરવા માટે પણ સૂચના આપવામાં આવી છે. બગસરા ખાતે round the clock control room હાલ ફ્લડનો ચાલુ છે. કોઈપણ પ્રકારની ઘટના બને તો એની તાત્કાલિક એક્શન લેવા માટે દરેક કર્મચારી અધિકારીશ્રીઓને ખાસ સૂચના આપી દેવામાં આવી છે. અને દરેક જાહેર જનતાને મારી નમ્ર અપીલ છે કે નદીના હેઠવાસના ભાગોમાં અવર જવર ન કરવા ખાસ સૂચના છે. આ ઉપરાંત વારંવાર જે ટીવી, સોશિયલ media તરફથી જે માહિતી આપવામાં આવે છે હવામાન ખાતા તરફથી, એ માહિતીને આપણે અનુસરી અને આપણે સલામત રહીએ.
इंस्पेक्टर भरत मौर्य, एन डी आर एफ की टीम यहाँ अमरेली डिस्ट्रिक्ट में पदस्थापित है और यहाँ के बागासरा में आज कलेक्टर के माध्यम कलेक्टर सर के माध्यम से मार्गदर्शित किया गया है। जो बागासरा के जो डैम है और यहाँ पे काजवे है, यहाँ का निरीक्षण किया गया तथा लोग देखा गया कि अगर ओवरफ्लो होता है तो गांव के कितने लोग प्रभावित होते हैं और यहाँ के लोगों को अवेयर किया गया। जिसमें एन डी आर एफ की बात करें तो एन डी आर एफ के पास boat, O B M, life buoy, life jacket है, जिससे उनको कैसे उनको इस्तेमाल करना है इसके बारे में लोगों को अवेयर किया जा रहा है। और I am D का प्रिडिक्शन है कि अभी हैवी बारिश होने की संभावना के देखते हुए लोगों को एन डी आर एफ की टीम के द्वारा और जो प्रशासन एडमिनिस्ट्रेशन के द्वारा लोगों को अवेयर किया जा रहा है कि काजवे और डैम के पास अनावश्यक नहीं जाएं।
અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.